જિંદગી શું છે એ જીવો તો ખબર પડે, એ ઝેર છે કે અમૃત પીવો તો ખબર પડે. આંસુ છે કે પાણી કદી ઓળખી નહીં શકો, કોઈની આંખમાંથી લૂછો તો ખબર પડે. હસતા ચહેરા પાછળ કેટલી હોય છે વેદના, કોઈના હૃદયમાં ઝાંકીને જુઓ તો ખબર પડે. ભૂખ્યા પેટે રઝળવું પડે છે એક રૂપિયા માટે, ખાલી બે ટંકની રોટી કમાવો તો ખબર પડે. કેટલી વેદના વ્યથા ભરી છે કોમળ હૃદયમાં, કોઈના આંસુ પ્યાલા પીને હોઠ સીવો તો ખબર પડે. પથ્થર છો કે પુષ્પ જાણી શકાય નહીં, મિત્ર કોઈના દુઃખ દર્દ ગળે લગાવો તો ખબર પડે.